અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
આજે મૈત્રી સંસ્થામાં મનોદિવ્યાંગ બાળકો માટે ડેન્ટલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Dharmsinh Desai university dental science ડિપાર્ટમેન્ટના ડૉક્ટર વિનીત પટેલ અને તેમની ટીમ દ્વારા ઉત્કૃષ્ટ સેવા આપવામાં આવી હતી. મનોદિવ્યાંગ બાળકો એમની જાત સંભાળમાં દાંતની પૂરતી કાળજી લઈ શકતા નથી અને સામાન્ય બાળકોની જેમ એ બ્રશિંગ પણ કરી શકતા નથી, તેના કારણે એમને દાંતની ઘણી સમસ્યાઓ સર્જાતી હોય છે. તો માટે મૈત્રી સંસ્થા દ્વારા વર્ષમાં બે વાર આવું ડેન્ટલ કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને આજે બધા જ બાળકો, પંચાવન બાળકોને ડૉક્ટરની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી અને એમને જે જે સૂચનોની જરૂર હતી એ રીતે પણ બાળકોને માહિતગાર કર્યા. આ ઉપરાંત બ્રશ કેવી રીતે કરવું એનું પણ પ્રેક્ટિકલ જ્ઞાન આપી અને બાળકોને માહિતગાર કરવામાં આવ્યા હતા. તો મૈત્રી સંસ્થા દ્વારા ધર્મસિંહ દેસાઈ યુનિવર્સિટી અને ડૉક્ટર વિનીત પટેલ તથા તેમનો ટીમનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે.
ડૉક્ટર વિનીત બી પટેલ, હું પબ્લિક હેલ્થ ડેન્ટિસ્ટ્રી ડિપાર્ટમેન્ટમાંથી faculty of dental science, Dharmsinh Desai યુનિવર્સિટીમાંથી આવું છું. આજે મૈત્રી સંસ્થામાં અમે દિવ્યાંગ બાળકોનું દંત ચિકિત્સા કર્યું છે અને એમાં બાળકોને કઈ રીતે યોગ્ય સફાઈ રાખવી દાંતની. ગળ્યા પદાર્થથી આપણને સૌને ગળ્યો પદાર્થ ગમે છે, પણ ગળ્યા પદાર્થ ખાવાથી દાંતમાં સડો પણ એટલો જ થાય છે. તો આપણે કઈ રીતે ખાવો, કયા સમયે ખાવો અને દાંતની સ્વચ્છતા કઈ રીતે રાખવી એ વિશે એમને સમજાવ્યું છે. જેને જેને જરૂર છે એના માટે સુવિધા કરીશું અને એમને સારવાર પણ પૂરી પાડીશું અમારી સંસ્થામાં. ધન્યવાદ.
અને આંગળીના મદદથી જે બી ખાવાનું ફસેલું હશે એ કોગળા કરીને બહાર નાખી દઈશું.